સુરતમાં વરસાદની સિઝનમાં રોગચાળાએ માથું ઊંચક્યું છે અને સિવિલ હોસ્પિટલમાં પણ મચ્છરોના ઉપદ્રવથી પાણીજન્ય રોગથી પીડાતા દર્દીઓની સંખ્યામાં વધારો નોંધાયો હતો. ત્યારે શહેરના રામનગરમાં રહેતા પરિવારની સાત વર્ષીય માસૂમ બાળકીને બીમારીના ભરડામાં સપડાતા મોતને ભેટી હતી. પરિવારજનોના જણાવ્યા અનુસાર બાળકીને બે દિવસથી તાવ આવતો હતો અને તેની સારવાર પણ ચાલી રહી હતી. જો કે તબિયતમાં સુધારો ન થતાં પરિવારજનો બાળકીને સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયા હતા. જો કે સિવિલ હોસ્પિટલના તબીબે બાળકીને મૃત જાહેર કરી હતી. માસૂમ દીકરીના અવસાનથી પરિવારમાં શોકનું મોજું ફેલાયું છે.
इसका दो लड़की एक लड़का है। लड़की का उम्र सात सात बरस है। उसको दो दिन से फीवर आ रहा था। उसको दवाई खाना ले गए। दवाई खाना में दवाई उवाई चला, वहाँ से ठीक नहीं हुआ तो यहाँ चार बजे सुबह में लेके आए हैं। यहाँ इसका पता चला सिविल हॉस्पिटल में कि ऑफ हो गया।